લે તાપ કેવો હે ના સરપંચ શેમાં હુલ્લા હે હું ક્યાં આ ચૂંટણી આવી 22 તારીખ, આ પોચાડા અઠવાડિયું રહ્યું.
બહુ તાપ છે બહુ.
સરપંચ, એ સરપંચ,
એટલે ઉઠો કે ઉઠો કે આમ ઉઠો કે.
આ તારું જાય તારું.
આવ
ઠીક છે, મજા
બેહો
આવ.
આપી ના
બેહો. ચોય સાપીને આયા છો?
સા તો તમારો પીવાનો
પાણી મંગાવું, પાણી મંગાવ.
કોઈ ના આવી ગયો આજે. હવે તો ઠંડુ પીવાનું, ઠંડુ.
કહું તાર કાચી કહું.
ના ના, સ્પ્રાઇટ નો બાટલો મંગાવ, સ્પ્રાઇટ નો.
હે અલ્યા છોકરું અમે ચિયો લેવા જાય એટલે તે આપણે હવે શું કરવાનું?
એ વાત હાજી રહો તમે કેન્સલ કરો. આપણે લોકો અમે તમે કહેતા હતા કે ચિહ્ન રાખ્યો, હું કડો રાખો ને, કડો કડો તો
હે કડો નહીં રાખવાનું.
તો
મારા ડૂસીએ કીધું શું ખબર?
હા એટલે એવું તો એ રાખો તો જીતી જાઓ.
જોબુ જોબુ એ જોબુ હું પાડે વાત જ ના.
ડોશીનું કેવાનું મજા.
હવે આપણે જામ
અમારે પેલું ડોશીનું મોડે, ડોશીનું કહેતા પેલું લાગે રાતે ખાવાની આલે એવું લાગે.
પેલું ફોડામી થોડી જોવા દેજો.
તમે શું લે ગપડ પકડ કરો?
રેડી રેડી નહીં.
રેડી.
હું શું કહું, આપણે હવે જાવ નહીં
હા, આપણે હવે કો વોટિંગનું પાકા કરતા હોય કે જેટલા વોટ આપણામાં છે ને વોટ ફેમિલી પાર્ટીમાં છે.
એટલે શું પૈસા ખવડાવી દેવાના છે, તો ના લઈ ગયા.
હવે આપણે જવાનું વડો સંપલ
હા હા,
શું કહું તો હું પૈસા લેતા કરું.
બેજો તમે.
તો હું શું કહું, પૈસા લેતા આવું.
લેતા આવો, લેતા આવો ફટાફટ. આ છે
આતા શું આતા મને શું કહું, મોટે આપણે ના મળે પણ પૈસા આવે ને એટલે પૈસા અને ઓલી આમંતી પાર્ટી ઉલ્યા
પૈસાનો. જો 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 ફટાફટ જો, મોડ થાય. અલ્યા એવું લે, ઈ તો દેખાય.
એને તો કશું નહીં વટ આવે, કશું નહીં વટ.
હે ઓલો જાડિયું રહ્યું ખબર?
આપણે જીતી જવાનું.
અલ્યા અલ્યા અલ્યા,
એ તો હારી જવાના.
જીગરી અમારે એ જો એ તો
ભરતભાઈની વાત કરે, એની સાઈડમાં એના બધા વોટ છે.
એ રહ્યા એમ ને, એને તો
એ તો ખાલી
ઓવે તાર
થોડા પૈસા હાલ જોઈએ તો વોટ વધારે લાવશે.
એ તો મારા ભાઈ એમ પેલા ભેળા જમતા પાછા ન્યા હતા.
એમને તો આપણે પેલા ઈયન તો જ જો
હે
હા, તમે પૈસા લેતા જો.
જો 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 જલ્દી જલ્દી જો.
હું ફટાફટ દઉં
એ
ચાલો લે ફટાફટ.
કેટલે રે સરપંચ? લે કેટલા? લઈલા લઈલા, લૂંટી લૂંટી. અલ્યા બે બે આકો થોડા ઘણા પૈસા તાલો વાપરવા.
હાલો અલ્યા ઘરથી ના હોય લે, તું ભિખારી કરશો મને તમે બે જણા.
લે યાર જો, એક તો મારે તો નહીં રહેવું તમારે થોડું.
હેડો
જો
એક તો પેસેન્જર આવતો નહીં, ધંધો કોઈ મળતો નહીં, રિક્ષા તો ખોટી લાય, હપ્તા નહીં માથ પડે હે.
લે સરપંચ, લે ભરતભાઈ તો પેલા બેઠા.
એટલે આ પેસેન્જર આ, એટલે આ પેસેન્જર આ.
એ આપણો વોટ એ
લે બેસો બેસો, હટો, બેસો બેસો
એ લે બેહું નહીં,
શું લે
બેસો.
બેહું નહીં. લે
મને તને ખબર નહીં, તને ખબર નહીં મૂર્ખા, તું યાર મારા જીગરી તને ખબર નથી પડતી.
હારે જ નહીં જવાનું તો. એટલે આ તો સોમાજી હે. હા સોમાજી, શું કહો, મજા?
શું કે મજા શું ચાલે તારે
બસ મજા આયા, બસ ધંધા નહીં હાલ તો કોણ રિક્ષા ખાલી ખાલી કયો રહો.
હે તે તને ખબર નહીં? અલ્યા તું મને કહેજે લે, કે
અલ્યા ચૂંટણી આવી, ચૂંટણી.
હોય ચૂંટણી આવી તે શું હે?
અલ્યા આમાં સોમોબા ઉભા રહ્યા હે સરપંચમાં.
આ માર ભાઈબંધ.
અલ્યા છો.
તો તો ચિંતા ના કરશો, હું તમારા ભેગો છું સોમાજી.
આપણે
ભાઈબંધ ભેગો રહેવું પડે ને.
હંગાત નહીં આમ.
હંગાત હંગાત તો મારે કોમ છે બધું.
તો તમારા વાહને સમજાવી દીધું કે સોમાબાન વોટ આલે હો.
આપવાનું હારું. પાકું હો, તમારે ભેગા જ છે રેડી.
પાકો.
હારો
સરપંચ, હવે તમને જવું હે આપણે?
હે, હવે આપણે કી મગજ આવો
સારું આવજો.
અને વોટ હરખી રીતે માગજો પાછા હો,
તમે તમારે? હા,
હા,
બરોબર.
કી મગજ આવો આપણે?
આ મકા હમણાં જવું કોસાજી ને.
પેલા ઘરે કોસાજીના.
તો સાજી નહીં તો અલ્યા અમને સાચું રાજ્ય આજે પાછો મળે યાર.
અલ્યા અલ્યા પી લેવાનો.
એ તો સાચી યાર.
હા, મને
લ્યા અલ્યા ઘણો કરે. લ્યા, તાર કાકો જજે લ્યા.
હે, એ તો શેતર જ્યાં હે.
તાર કાકો છે તાર જેમ.
ઉવે, શેડવાનું એટલે શેતર જ્યાં હે.
એટલે સરપંચે તો હંગા કરવા રો મૂર્ખો.
અલ્યા એ સરપંચ
લ્યા, તમારા કરતા અમને ચિંતા ઘણી છે.
આવો આવો.
એ તાર લાલી આવવાનું નહીં હે?
આબાનું પણ મારે શેતર દાનું શેડવા.
આ તાર કાકો છે ગયું વોટ આપણે નલવાનો શીખ રેડી તો
શેતર જ્યાં હેરા. આ તમારો ચાલવાનો હોટ તો.
આ તો આપણા મોંએ જ છે, પણ આ તો શું હે?
તું કાલ ભેળો થા. કાલ આપણે કાલ હજી બધું હાલવાનું
હારું, કાલ કેટલા વાગે?
ચીનો હે હે આપણે જોબુ હે, જોબુ તાર કાકા ને કેજી પાહો.
છે બતાય. એ તો ખબર છે ને આપણે
ઓહો, જબુ જબુ તો મારા કાકાને જબર ભાવે છે.
ના એમ ને તો
ઓવે,
1 કિલો ડબ્બુ પકાડી તા તો 1 કિલો.
તમારે ડોસી હા હા,
વોટ વધારે આવશે થોડા પૈસા આલવા પડે.
હા હે
પૈસા પૈસા શું કરે? જોબુ આ છે જોબુ
લ્યા ઓને હમણાં પૈસા આલું હું હાલત પોતો.
પણ જોબુ જોબુ શું કરવાનું? જોબુ તો ખાઈ જવાનું.
એ હારું જાવા દે પેલા મૂર્ખા, તું પૈસા પકડાઈ જાય.
આવાનો. અરે આ હારો હેડ વટાલજી.
હાલો વોટ આલજો.
એ હારું, આવજો હેડો.
એ
એ હારું હેડો.
આલજો પાછો.
અરે અરે જલ્દી હેડો, હજી બીજે જવાનું વોટ.
એટલે 4:30 વાગે પણ મારા માણસો ચમ હજુ આયા નહીં? આ તો વાટનું ને બોટનું બધું આયા ચમ નહીં આયા હજુ? આમ તો જવા દેજી. આજ તો ના હોય એમની. પણ આલજો, આપણે લેબુ હે. એ હા.
સરપંચ શું બખાડો કરવાના?
તમે કઈ ગયા હતા બે જણા?
એટલે આમ કેવા ગયા હતા હમણાં.
ચોકડ કહેવા ગયા હતા?
હમણાં
એટલે તાર હું વાટનું જ કહેવા આવ્યો હતો.
હમણાં કેવા ગયા હતા એવું એમ?
હવે આ ઘરે કહેતા હોય જાજો, ઘરમાં ઊંઘ્યા હોય તો.
જાજો, માર બુટ પહેરી દો.
સારું હેડો.
એટલે તો ઘરે આપણે હોય ઓમ ઓમ જાતા હોય પેલા ઘરે. બેન ટોકો પાડો ને.
એ અલ્પેશ ભાઈ, પાછા આવો રહ્યા.
કઈ ના આવી તો હોવે
હવે તમે પેલા ઘરે કહેતા આવજો, અમે હમણાં કહેતા આવા.
હારું ક્યાં તો
હો હેડજો.
હો હેડો.
ચમકો સંદે હો હો, લેતા આવો, લેતા આવો.
હવે આવો આવો. હવે પાણી પાણી પીવું. પાણી.
પી નાખો ને તાપનું.
તાવ તાપ કેવો પડે છે બંધ કર ને.
હા હા, એટલે પી લો પી લો પી લો.
અરે રાવ કે તાવ. તમે પી લો, તમે પી લો. ટાટુ પર લાયા તમે તો ફિરજનું એવું.
હોવે હોવે. પણ ચમ બોલા પડ્યા આગળ?
અમે વોટનું કહેવા આવ્યા હતા.
વોટનું કહેવાય છે પણ આ વોટ તો હાલશે, પણ નિશાન શું છે તમારે?
હોવે, વોટ આલજો અમારમાં હો. નિશાન તો શું રાખ્યું આપણે?
લેબુ.
લેબુ રાખ્યું છે
સારું સારું.
હો. સારું હેડો તાન, અમે જો તો આગળ હો.
હા, આગળ જો.
સારું સારું વોટ સારું હેડો.
આપણે હોય જાય હેડો, હોય તો ક્યાં જવાનું હોય હોય.
આ બેન વળી વોટ.
આપણા વોટ તો હમણાં બધે લઈ જવાના હે.
ઓય તમે તાર આપણે ચિંતા નહીં કરો, આપણે દીવાતા નહીં તમે હો.
એટલે આ તારી
હા, ચમડા તારા.
અરે વોટ આપણે બધા લઈ જવાના હે.
એટલે એક તો આપણી સિરિયલ સિરિયસ ચોથી વોટ આવે, બધાને કહેવા આવે છે, શું કરવાનું કેજો.
આ નેકળે તો જ્યાં બરાબર, પણ એની મોડા વાત.
હા.
હેડો આપણે હમણાં જવાનું.